તેત્રીસ થી વધુ મૃત્યુઆંક. દર્દનાક ઘટના બપોરથી જે અવિરત શરૂ થઈ છે રાજકોટ માટે આજે આ ડુસકાનો દિવસ. મોરબીની જે દુર્ઘટના છે એ યાદ આવતી જાય છે, કારણ કે બરાબર રાત્રે વાલા સોયા પોતાના પરિવારજનોને ગોતવા પરિવારજનોનો કલ્પાંત હતો, એ જ કલ્પાંત અત્યારે રાજકોટની સિવિલના પ્રાંગણમાં થઈ રહ્યો છે. અને એવા સમયે પોલીસ તંત્રના અધિકારીઓ મીડિયાને કે લોકોને ખસેડવાની વાત કરે છે. અરે ભાઈ, ગેમ ઝોનને ખસેડવાની જરૂર હતી. આ ગેમ ઝોને આજે રાજકોટમાં જે ડુસકા પરિવારજનોના જે છે એને માટે જવાબદાર અધિકારી રાજ છે. અને અત્યારે આપણે જોઈ રહ્યા છો કે હવે બેઠકો આવે છે, બેઠકો થશે, મહાનુભાવો આવશે, તારણ કરશે, સીટની રચનાની વાત કરી, પરંતુ આ શું કામનું? જે લોકો છે ગુજરાત ફર્સ્ટની ટીમ સમક્ષ પણ કહે છે કે આ દર્દનાક ઘટનામાં ચાર લાખ કે પચાસ હજારની સહાય શું કામની? મોટી વાત એ છે કે આ ગેમ ઝોન, પેટ્રોલ ડીઝલના કુવા ખુલ્લેઆમ, આને માટે કોણ જવાબદાર? અને એ જ મોરબીની ઘટના સાથે હું એટલે સામ્યતા ધરાવું છું કે મોરબીની ઘટના વખતે પણ હું હાજર હતો. આ જ સમય હતો, જેમ રાત પડતી હતી ત્યારે પણ ગૃહ રાજ્યમંત્રી આવ્યા હતા, રચનાઓ થઈ હતી, બેઠકો થઈ હતી, કાયદેસર કાર્યવાહી થઈ હતી. પણ અહીં તો આ ગેમ ઝોન શરૂ થયા પછી કોઈ અધિકારીઓ ગયા જ નથી અને એનઓસી વગર આવા માચડા, મોતના માચડા ઊભા કરી દીધા છે. કોણ જવાબદાર? સૌથી મોટું જવાબદાર રાજકોટનું અધિકારી રાજ છે અને એ પણ રાજકીય કનેક્શન માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ આવે છે ત્યારે હર્ષભાઈને વિનંતી છે, વિનંતી છે કે આ રાજકીય કનેક્શન કોનું હતું એ શોધજો, એની તપાસ કરાવજો, આ બહુ જરૂરી છે. તેત્રીસ માંથી દસ થી વધુ તો માસૂમ બાળકો છે. આ માસૂમ બાળકો વેકેશનની મજા માણવા મામાને ઘેરે કે એમના કોઈ સ્નેહીજનને ત્યાં આવ્યા હતા અને આ ગેમ ઝોનમાં એવી હાલતમાં મુકાયા છે કે પરિવારજનો પણ ઓળખી ન શકે એવી હાલત છે. આ આ આ દિવસો રાજકોટ માટે વિજયભાઈ રૂપાણી પૂર્વ મુખ્યમંત્રીએ કીધું કે આવી દુઃખદ ઘટના મેં રાજકોટમાં નથી જોઈ, તો આ માટે રંગીલા રાજકોટને આ દિવસો જોવાના છે. દસ થી વધુ બાળકો છે, દસ થી વધુ બાળકો, શું વીતતી હશે પરિવારજનોની, શું વીતતી હશે? આજ મોરબીનું ઘટના, રાજકોટથી સિત્તેર કિલોમીટર દૂર મોરબી અને આજે રાજકોટ, આ દિવસો જોવાના છે. કોઈ પણ કાંડ, આ દસ જે વાલા સોયા છે એને જ્યારે લઈ આવતા હતા ત્યારે દ્રશ્યો બતાડી શકાય એવા નથી. રાજકોટને શું થઈ ગયું કે આવી અધિકારી રાજમાં આવા મોતના માચડા શું કામ? અને એટલે જ કહું છું કે સીટની રચના કરી એ તો નિયમ મુજબ કરી, પણ વાલા સોયા પરિવારજનોને ન્યાય આપજો અને ન્યાય આપો, ખૂબ જરૂરી છે. આજે જે દ્રશ્યો આવ્યા છે એ જોઈ નથી શકાતા. મોરબીની ઘટના યાદ આવી ગઈ છે. મોરબીની ઘટના, હું હાજર હતો. મોરબીની એ ઘટનામાં જે બાળકોને લઈ આવતા હતા એવા જ આજે એ ત્યાંની સિવિલ હતી, આજ રાજકોટની સિવિલ છે. આ ક્યાં સુધી, આ ક્યાં સુધી સહન કરશું? એક અધિકારીએ એવું ન પૂછ્યું કે આને પ્રમાણપત્ર આપ્યું જ કે નહીં. એક અધિકારી આ ગેમ ઝોન કોના કહેવાથી, કોની જમીનમાં, કયું લીઝ એગ્રીમેન્ટ? અરે ભાઈ, મકાન ભાડે લઈએ છે તો લીઝ એગ્રીમેન્ટ જે તે પોલીસ સ્ટેશનમાં આપવું પડે છે. અને આજે આ જિંદગી રાજકોટ માટે, આ દિવસો, મારા રાજકોટને શું થઈ ગયું છે? કારણ કે એ રાજકોટની ભૂમિમાં હું કર્મભૂમિ પણ રહી છે મારી. આજે રાજકોટના લોકોને જોઈને મને મોરબીની આ જ ઘટના હું હજી કહું છું કે હજી પરિવારજનો પોતાની ઓળખ માટે ડીએનએ ટેસ્ટની રાહ જોશે. અધિકારી અને રાજકીય નેતાઓને પણ કહું છું કે મિલીભગત બંધ કરો. કોઈ પણ હોય એની સામે કાયદેસર કાર્યવાહી કરો. આવા માતમના જે દિવસો છે, માતમની રાત પસાર થશે, કોણ જવાબદાર? એટલે જ એક આશા છે કે ગૃહ રાજ્યમંત્રી ગમે તે દુર્ઘટનામાં જાય છે, એક મુખ્યમંત્રીના દૂત બનીને જાય છે. હું હાથ જોડીને વિનંતી કરું છું હર્ષભાઈ કે રાજકોટમાં આ ઘટનામાં રાજકીય કનેક્શન હોય તો ખાસ જોજો, રાજકીય કનેક્શન હોય તો ખાસ જોજો, અધિકારીઓનું મેળાપીપણું હોય તો ખાસ જોજો. એક દાખલો બેસાડજો, સૌરાષ્ટ્રને તમારામાં વિશ્વાસ પડે એવો દાખલો બેસાડજો. માત્ર બે પાંચ રાજકારણીઓ તમારી પાસે પડશે, બે વિડીયો બતાડશે, પોતે વહેલા પહોંચ્યા એવું બતાડશે, પણ એ ભરોસો ન કરતા. હર્ષભાઈ, તમે પ્રજાના નેતા છો, જનતાના પ્રતિનિધિ છો. હર્ષભાઈ, વિનંતી કરું છું, આવી ઘટના દેખાડવી હવે નથી ગમતી, દેખાડવી નથી ગમતી. હરણી બોટકાંડ હોય, મોરબીનો ઝૂલતો પુલ હોય, અને આ ગેમ ઝોન અને વેકેશનના દિવસોમાં કોઈ કોઈ અધિકારીઓ, કોઈ જવાબદાર, કોઈ જોવા નથી ગયું કે રાજકોટના કાલાવાડ રોડ એટલે કઈ કોઈ દૂર પણ નતું, કોઈ જિલ્લાના વિસ્તારમાં નતું કે ત્યાં ચાલતું હોય. અને ખુદ પ્રત્યક્ષદર્શી કહે છે કે ત્યાં પેટ્રોલ ડીઝલના ખેરબા હતા. અરે ભાઈ, રાજકોટના પેટ્રોલ પંપ ઉપરથી એક સીસો પાણી, પેટ્રોલ નથી લીટર મળતું, અડધો લીટર, કે આપણું વાહન બંધ થઈ ગયું હોય. આવા તો નિયમો છે, અને ત્યારે પણ લાગવગ કરીએ તો એ નથી મળતું, આપણે વાહન ઢસડીને લઈ જવું પડે છે. અને આ રાજકોટમાં ગેમ ઝોનના આ તાંડવમાં આ હાલત. આપણી સાથે આઉટપુટના હેડ મુકદ્દલભાઈ જોડાયા છે. મુકદ્દલભાઈ, મોરબીની યાદ, માસૂમની હાલત શું? ક્યારે ડીએનએ ટેસ્ટ, ક્યારે પરિવારજનોનું મિસિંગનું લિસ્ટ આવશે? આ રાજકોટ સૌરાષ્ટ્રનું પાટનગર અને વેકેશનના દિવસોમાં કોઈ મામાને ઘેર આવ્યું હોય, કોઈ સ્નેહીજનને, શું કહેશો?
ધર્મેશ, તમારી આંખમાં જે આંસુ છે ને, આજે જેટલા પત્રકારોની આંખમાં જે આંસુના આંસુના ટીપા આવ્યા છે, જેની જેની આંખ ભરાઈ આવી છે, ધર્મેશ બોલી નથી શકતા અત્યારે, એના ગળે ડૂમો બાજે છે, ડુસકાઓ લેવાઈ જાય છે. એક એક પત્રકાર જે આજે છેલ્લા છ કલાકથી લગાતાર ગુજરાતની વેદનાને વ્યક્ત કરી રહ્યા છે, એક એક પત્રકાર, એની આંખમાં આંસુ છે.